સત્સંગ દીક્ષા શાસ્ત્ર પરમ પૂજ્ય Mahant Swami મહારાજે આપણને આપેલું છે, તો જીવની સર્વ પ્રકારે રક્ષા થાય એના માટે આપણને આપેલું છે. માટે આ શાસ્ત્રમાં જે કંઈ લખ્યું છે એનું આપણે વાંચન કરી શકીએ, એનું મનન કરી શકીએ અને આપણા અંતરની અંદર ઉતારી શકીએ, એ જ ભગવાન Swaminarayanના ચરણોમાં પ્રાર્થના. આજે એનું આપણે મંગળાચરણ અને એનું વાંચન અને એના પર આપણે નિરૂપણ છે એ નિરૂપણ સાંભળીએ. સત્સંગ દીક્ષા ગ્રંથનો પ્રથમ શ્લોક. Swaminarayan સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્યઃ પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. આ મંગલાચરણનો શ્લોક, એનો અર્થ આ પ્રમાણે છે. Swaminarayan ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને પરમ શાંતિ, આનંદ અને સુખ અર્પે. પરમ પૂજ્ય Mahant Swami મહારાજ આ મંગળાચરણ કરે છે. એમના અંતરની અંદર એવી ઈચ્છા છે કે સર્વનું ભલું થાવ, સર્વનું સારું થાવ, સર્વે લોકો સુખી થાવ, સર્વને શાંતિ મળે, સર્વને આનંદ છે એ આનંદ પ્રાપ્ત થાય. એમાં વાત કરે છે કે Swaminarayan ભગવાન બધાને શાંતિ અર્પે, અક્ષર પુરુષોત્તમ મહારાજ બધાને શાંતિ અર્પે. આમાં ભગવાનના બે નામ આપણને જોવા મળે છે, Swaminarayan અને અક્ષર પુરુષોત્તમ. આમાં રહસ્ય સમાયેલું છે. Swaminarayan એટલે સ્વામી એ સહિત નારાયણ, સ્વામી એટલે ભક્ત, નારાયણ એટલે ભગવાન. અક્ષર પુરુષોત્તમની અંદર અક્ષર એટલે ભક્ત અને પુરુષોત્તમ એટલે ભગવાન. ભગવાન કેવા છે? ભક્તની સાથે છે. ભગવાન કોઈ દિવસ ભક્તથી વિખૂટા પડતા નથી. જ્યાં આગળ ભગવાન છે ત્યાં ભક્ત છે અને જ્યાં આગળ ભક્ત છે ત્યાં આગળ ભગવાન છે. ભગવાનને પોતાના ભક્ત અતિશય વહાલા છે અને ભગવાન પોતાના ભક્ત માટે સર્વસ્વ કુરબાન કરવા માટે પણ તૈયાર થઈ જાય, સર્વસ્વ અર્પણ કરવા માટે પણ તૈયાર થઈ જાય. આના માટે આપણે મહાભારતનો એક પ્રસંગ છે, એ પ્રસંગ સાંભળીએ. આમ તો મહાભારતના ઘણા બધા પ્રસંગો આવે છે, એમાંનો એક આ ઉત્કૃષ્ટ પ્રસંગ છે. અભિમન્યુનો વધ થયો હતો.
અધર્મથી વધ થયેલો હતો. કર્ણ પાછળ સંતાઈને અભિમન્યુનું જે ધનુષ હતું અને ધનુષ ઉપરની જે પ્રત્યંચા કહીએ, દોરી કહીએ, એ દોરીને કાપી નાખે છે. અને ત્યાર પછી બધા મહારથીઓ ફરી વળે છે અને અભિમન્યુનું મૃત્યુ થાય છે. એમને મદદ કરવા માટે એમના બધા કાકાઓ યુધિષ્ઠિર, ભીમ, નકુલ, સહદેવ એ આવી શક્યા નતા, કારણ કે એ વ્યૂહ છે, એ ચક્રવ્યૂહ, એમાં જયદ્રથ એમને ભગવાન શિવજીનું વરદાન હતું કે અર્જુન સિવાય તમે બધા જ પાંડવોને યુદ્ધની અંદર રોકી શકશો. તો એકી સાથે ચાર પાંડવોને રોકી દીધેલા હતા. અર્જુનને આ વાતની ખબર પડી અને અર્જુનને થયું કે જયદ્રથે આ દુષ્કૃત્ય કરેલું છે, અને એકદમ જ એણે પ્રતિજ્ઞા લીધી. અને એણે પ્રતિજ્ઞા એવી લીધી કે કાલ સાંજ પડે અને સૂર્યનો અસ્ત થાય એ પહેલા હું જયદ્રથનો વધ કરી નાખીશ, અને જો મારી પ્રતિજ્ઞા પૂરી ના કરી શકું તો પ્રજ્વલિત અગ્નિની અંદર હું જાતે પ્રવેશ કરી દઈશ. આ પ્રતિજ્ઞા એકદમ એમણે લઈ લીધી. અને જેવી આ પ્રતિજ્ઞા લીધી, આ તો એકદમ ભીષણ પ્રતિજ્ઞા હતી. જ્યારે કૃષ્ણ ભગવાનને આ વાતની ખબર પડી, કૃષ્ણ ભગવાન એકદમ અર્જુન પાસે આવે છે અને અર્જુનને કહે છે, ત્યાં શું કર્યું? અસમ મંત્ર મયા સાર્ધમ, મારી સાથે મંત્રણા કર્યા વગર, મારી સંમતિ લીધા વગર, અતિ ભારો અયમ ઉદ્યતઃ, અવડો મોટો ભાર તે વહન કરી લીધો, તેનું પરિણામ શું આવવાની સંભાવના છે? કથમનું સર્વલોકસ્ય નાવ હાસ્યા ભવે મહી. એ કહે છે કે આપણે આ બધા લોકોના ઉપહાસ પાત્ર ન બનીએ, હાસ્યાસ્પદ ન બનીએ તો જ નવાઈ છે. કારણ કે તારી પ્રતિજ્ઞા પૂરી ન થાય તો લોકો તો નિંદા કરશે. અને પછી કૃષ્ણ ભગવાન એને સમજાવે છે, અર્જુન તને ખ્યાલ છે કે કાલે દ્રોણાચાર્ય એની રક્ષા માટે શું કરવાના છે? છ છ મહારથીઓ એને ઘેરાઈને રહેવાના છે, અને એ તો એને સાચવી રાખશે. આ બહુ કઠણ કામ છે, બહુ અઘરું કામ છે. તે વખતે અર્જુન એને કૃષ્ણ ભગવાનમાં પૂર્ણ વિશ્વાસ હોય છે અને કે છે, યંતા ત્વમ ચ ઋષિકેશ, કે તમે તમારા સારથી છો. તો કે છે કિમનું સ્યાત અજિતમ મયા. પણ એ પહેલા બીજી બે વાત પણ પોતે કરે છે કે ગાંડીવમ ચ ધનુર્દિવ્ય, મારી પાસે ગાંડીવ એક દિવ્ય ધનુષ છે. અને પછી કહે છે કેવો છું હું યોદ્ધા, સામાન્ય યોદ્ધા નથી. તો એમ કહે છે કે હું જબરજસ્ત યોદ્ધા છું, નરર્ષભ.
નરમ ચૈવ નરર્ષભ, હું સામાન્ય યોદ્ધા નહીં. એટલે એમ કે છે કે ગાંડીવમ ચ ધનુર દિવ્યમ, અને હું મારા જેવો યોદ્ધા છે. અને યંતાત્વમ ચ ઋષિકેશ, તમારા જેવા આ સારથી છે, તો કિમનું સ્યાત અજિતમ મયા, મારી જીત છે, જીત કેવી રીતે ન થાય? આ પોતે વર્ણન કરે છે. અને કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ ભગવાનના મનની અંદર એમ થયું કે આમને વિશ્વાસ છે, પણ તો એમના મનની અંદર તો વિચાર ચાલતા હતા. રાત પડે છે, કૃષ્ણ ભગવાન પોતાના સારથી દારૂકને લઈ અને પોતાના તંબુની અંદર જાય છે. અને ત્યાં આગળ જાય છે તો કૃષ્ણ ભગવાનને ઊંઘ નથી આવતી, કોઈ પાંડવોને ઊંઘ નથી આવતી, કૌરવોને પણ ઊંઘ નથી આવતી. પાંડવોને એટલા માટે ઊંઘ નથી આવતી, પાંડવોના મનની અંદર એવું થાય છે કે કદાચ અર્જુનની પ્રતિજ્ઞા પૂરી નહીં થાય તો આપણે યુદ્ધ હારી જશું. અને કૌરવોને એટલા માટે ઊંઘ નથી આવતી કે મારો અર્જુન છે એ પ્રતિજ્ઞા પૂરી કરશે તો આપણે યુદ્ધ હારી જશું. અને કૃષ્ણ ભગવાનની ચિંતા હતી પોતાના ભક્તની. અહીંયા વર્ણન કરે છે કે ભગવાનને પોતાના ભક્તો બહુ વાલા છે. દારૂકને પોતાના સારથીને બોલાવે છે અને દારૂકને વાત કરે છે, દારૂક, તને ખબર છે કે અર્જુને કેવી પ્રતિજ્ઞા કરી છે? આવી પ્રતિજ્ઞા કરેલી છે અને જો અર્જુનની પ્રતિજ્ઞા પૂરી નહીં થાય તો અર્જુન છે અગ્નિમાં પ્રવેશ કરી જશે, પણ એની સાથે હું પણ પ્રવેશ કરી જઈશ તો પાંડવો યુદ્ધ હારી જશે અને અધર્મ સ્વર્ગનો નાશ નહીં થાય. માટે તું એક કામ કરજે, કાલે મારો રથ તૈયાર કરજે. મેં પ્રતિજ્ઞા કરી છે હું શસ્ત્ર ધારણ નહીં કરું, પણ મારા ભક્તને માટે મારી પ્રતિજ્ઞા હું તોડીશ અને જરૂર પડે તો મારા આયુધો વડે હું કર્ણ, દ્રોણાચાર્ય, અશ્વત્થામા, શલ્ય, કૃપાચાર્ય, સમગ્ર કૌરવ સેના એનો હું નાશ કરી નાખીશ, ભલે લોકો મારી નિંદા કરે. ભક્ત માટે ભગવાન પોતે નિંદા સહન કરવા માટે તૈયાર થયા છે. અને પછી આગળ બીજી એક વાત કરે છે, દારૂક તું સાંભળ, મને અર્જુન બહુ પ્રિય છે, મારા જ્ઞાતિ બાંધવો છે એના કરતા પણ અર્જુન મને વધારે પ્રિય છે, મારા મિત્રો કરતા પણ મને વધારે પ્રિય છે, મારી રાણીઓ કરતા પણ મને અર્જુન વધારે પ્રિય છે. હજી તું એક વાત આગળ સાંભળ, યસ્તમ દ્વેષ્ટિ સ મામ દ્વેષ્ટિ, જે અર્જુનનો દ્વેષ કરે છે ને મારો દ્વેષ કરે છે. યસ્તમ અનુ સ મામ અનુ, જે અર્જુનને અનુસરે છે મને અનુસરે છે. ઇતિ સંકલ્પ્યતામ બુદ્ધ્યા, શરીરાર્ધમ મમાર્જુન, આ તું બુદ્ધિએ કરીને નિશ્ચય કર કે અર્જુન મારું અડધું શરીર છે. આવી વાત કરે છે. અને જ્યારે અર્જુનની પ્રતિજ્ઞા, એની જે વાત કૌરવ સેનાની અંદર ગઈ, જયદ્રથ મનમાં વિચાર કરે છે હું ભાગી જાઉં. તો તે વખતે દુર્યોધન એને સમજાવે છે કે પ્રતિજ્ઞાની અંદર અર્જુન એવું બોલ્યા છે, કદાચ શિવજી પાસે જઈને પણ જો જયદ્રથ બેઠો હશે તો ત્યાં આગળ જઈને પણ હું વધ કરીશ. તું ભાગી જઈશ તારા રાજ્યની અંદર તો અર્જુન તને ગોતશે અને અર્જુન તને મારી નાખશે. એના કરતા સેનાની અંદર તું સુરક્ષિત છે, તું સેનામાં જ રહેજે. આ પ્રકારની વાત સમજાવે છે. પછી એને સંતોષ થતો નથી એટલે દ્રોણાચાર્ય પાસે લઈ જાય. તો દ્રોણાચાર્ય એને સમજાવે છે તું કઈ ચિંતા કરતો નહીં અને બધા જ પ્રયત્ન તને બચાવવા માટે કરશું. પણ બીજે દિવસે જ્યારે રથની અંદર કૃષ્ણ ભગવાનને જોવે છે અને રથની અંદર પોતે અર્જુન એનું મુખ જોવે છે અને ફરી વખત એને બીક લાગે છે, પાછો ગભરાય છે. તો તે વખતે દ્રોણાચાર્યને સમજાવે છે કે તને ખ્યાલ છે કે આજે ઊભા છે જયદ્રથ અને અર્જુન વચ્ચે 6 કોષનું અંતર છે, 12 માઇલનું અંતર છે. અને કૌરવ સેના કેટલી છે? અર્જુન અને તારા વચ્ચે કૌરવ સેના કેટલી છે એનું વર્ણન કરે છે કે 14,000 હાથીઓ છે, 60,000 રથો છે, 1 લાખ ઘોડેસવાર છે અને 30 લાખ માણસોનું પાયદળ છે. આટલી મોટી સેના છે. દેવતાના લોકમાંથી પણ કોઈ આગળ સૈન્ય આવે અને સૈન્ય એ વિચાર કરે કે આ બધા વ્યૂહ તોડું, એને 3 વ્યૂહની રચના કરી હતી. સામાન્યપણે યુદ્ધ હોય તો યુદ્ધની અંદર એક વ્યૂહની રચના કરી હોય. અભિમન્યુ જેમાં મર્યો ચક્રવ્યૂહ હતું. આ 3 વ્યૂહ, પહેલા શકટ એટલે ગાડા આકારનું વ્યૂહ હતું, પછી કમલાકાર તો કમળ આકારનું વ્યૂહ હતું, પછી સૂચિમુખ સોય, અને સોય જેમ લાંબી હોય તો એવી રીતે એ ત્યાં આગળ છેલ્લે હું તને મૂકવાનો છું એ પેલા 6 મહારથીઓ તારી રક્ષામાં છે. કૃપાચાર્ય છે, અશ્વત્થામા છે, કર્ણ છે, શલ્ય છે, વૃષસેન છે, ભૂરિશ્રવા છે. આ 6 6 મહારથીઓ તો તારી રક્ષાની અંદર છે. અને એક એક મહારથીઓમાં એટલી તાકાત છે, મેં તને વર્ણન કર્યું ને આખી સેનાનું, આ 14,000 હાથીથી લઈને 30,000 30 પેલા લાખનું પાયદળ, એનું મેં તને જે વર્ણન કર્યું, એક એક મહારથી આનો સંહાર કરી શકે એવી સામર્થ્ય ધરાવે છે. તો તને શું વાંધો આવવાનો છે? આ બધું હતું, પણ જયદ્રથ વધનો આખો પ્રસંગ વિસ્તારથી બહુ જ પાનાઓની અંદર, ઘણા બધા પાનામાં મહાભારતમાં આપવામાં આવેલો છે. કૃષ્ણ ભગવાન અર્જુનની પ્રતિજ્ઞા પૂરી કરે છે, અર્જુનના હાથે જયદ્રથનો વધ થાય છે.
તો અહીંયા વર્ણન કર્યું કે મને ભક્ત એટલા વાલા છે, એના માટે હું સર્વસ્વ અર્પણ કરવા માટે તૈયાર છું. ભગવાન Swaminarayan પોતે પણ એમના ઉપદેશ ગ્રંથ વચનામૃત, એમાં ભગવાન Swaminarayan પોતે એમ કહે છે કે જે મન, કર્મ અને વચન એ ભગવાનના ભક્તો છે, એને અર્થે મેં મારો આ દેહ શ્રી કૃષ્ણ અર્પણ કરી રાખ્યો છે. અને ભગવાન કહે છે કે જે દ્રઢ ભગવાનના ભક્ત છે એ જ મારી નાત છે, એ મારા સગાવાલા છે. આ લોકમાં પરલોકની અંદર એવા ભક્તોની સાથે જ મારે રહેવું છે, એવી પોતે વાત કરે છે. તો આ મંત્રની અંદર જે પહેલો મંત્ર છે, તો પહેલો જે શ્લોક છે, તો એ શ્લોકની અંદર એક આ વાત કરી. બીજી એક વાત છે, આ મંગળાચરણનો શ્લોક છે. મંગળાચરણની અંદર ભગવાનને યાદ કરે છે અને ભગવાન જેવું ભલું કરી શકે એવું કોઈ ભલું કરી શકે નહીં, એટલે ભગવાનને પ્રાર્થના કરે છે. એના પરથી આપણને એવી એક શિક્ષા મળે છે, અને શિક્ષા આપણને એ મળે છે કે આપણે પણ કોઈ કાર્યનો આરંભ કરીએ, એ આરંભ કરતા પહેલા આપણે ભગવાનનું સ્મરણ કરીએ, ભગવાનની સાથે ભગવાનના ભક્તોનું પણ આપણે સ્મરણ કરીએ, તો આપણને સાચા અર્થમાં સફળતા પ્રાપ્ત થાય. આ મંગળાચરણ પણ એવું લાગે છે, કાળાતીત લાગે છે, કારણ કે વેદ છે એ વેદ સનાતન છે, વેદ સનાતન ગણાય છે. વેદની અંદર પ્રથમ ઋગ્વેદ આવે છે. ઋગ્વેદનો પહેલો જ મંત્ર છે, એમાં અગ્નિદેવ એના મહિમાનું ગાન છે. આ મંગળાચરણ છે. મહાભારતનો વિચાર કરીએ, મહાભારતની અંદર પહેલો જ શ્લોક છે નારાયણમ નમસ્કૃત્ય. પહેલો જ શ્લોક છે નારાયણનો નમસ્કાર કરે છે. નરમ ચૈવ નરોત્તમઃ, પછી નર કહેતા અર્જુન છે, અર્જુનને નમસ્કાર, એને પગે લાગે છે. પછી દેવીમ ચૈવ સરસ્વતીમ, પછી સરસ્વતી દેવી છે એને નમસ્કાર કરે છે. તો મંગળાચરણની અંદર ભગવાનને સંભાળે છે, ભગવાનના ભક્તને સંભાળે છે, જ્ઞાનની દેવી સરસ્વતી સરસ્વતીને સંભાળે છે. આપણે રામચરિત માનસનો વિચાર કરીએ તો રામચરિત માનસની અંદર પણ સરસ્વતીજી અને ગણપતિજીનું સ્મરણ કરે છે. એમાં વાણી વિનાયકો વંદે એનો જે પહેલો શ્લોક છે, એટલે સરસ્વતી અને વિનાયક કહેતા ગણપતિ એની વંદના કરે છે. ત્યાર પછી ઘણી બધી વંદનાઓ છે, એ વંદનાઓ અંદર એ આવે છે. ભગવાન Swaminarayanના વચનામૃતો આપણે જોઈએ, દરેક વચનામૃત પહેલા ભગવાનનું સ્મરણ છે.
ભગવાનનું વર્ણન છે. તો એક પ્રકારનું આ પણ એક મંગળાચરણ છે. અને આ લોક છે, આ લોકનો આપણે વિચાર કરીએ તો લોકની અંદર પણ જે ભગવાનને માનનારા છે, કોઈ પણ કાર્યનો આરંભ કરે, આરંભ કરતા પહેલા એ ભગવાનને સંભાળે. કવિ કાલિદાસ આપણા દેશમાં બહુ મોટા કવિ થઈ ગયા અને એમણે મહાકાવ્યો લખેલા છે. એમાં રઘુવંશ મહાકાવ્ય છે, એના પ્રથમ સર્ગનો પહેલો જ શ્લોક છે એ પણ મંગળાચરણ છે. એ શિવજીને પાર્વતી એને વંદન કરે છે, એમને પ્રાર્થના કરે છે કે એમને સારી રીતે બધા શબ્દોના અર્થ સમજાય એનું વર્ણન કરે છે. અને શિવ પાર્વતી છે તો શિવ પાર્વતીનું કેવું વર્ણન કરે છે, જેમ કોઈ પણ શબ્દ હોય તો શબ્દ સાથે એનો અર્થ જોડાયેલો છે, એનાથી ક્યારેય અલગ પડતો નથી. એમ શિવ અને પાર્વતી ભક્તને ભગવાન ક્યારેય અલગ પડતા નથી. અને આ જગતના એ માતા પિતા છે એને હું વંદન કરું છું, એ પ્રાર્થના કરે છે. અને પ્રથમ શ્લોકમાં કહે છે, વાગર્થાવિવ સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો પાર્વતી પરમેશ્વરો. આગળ જે વર્ણન કર્યું આ કાલિદાસ છે, આ પ્રથમ સર્ગની અંદર આ શ્લોકનું પોતે વર્ણન કરે છે. હવે આ સત્સંગ દીક્ષા પુસ્તકની અંદર બીજા શ્લોકથી લઈ અને જે પાંચમો શ્લોક છે તે આપણે સાથેનું વાંચન કરીએ, કારણ કે એ બધા શ્લોકોની અંદર આજે મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત થયો છે. તો મનુષ્ય દેહ એનું સ્વરૂપ એનું બહુ જ ટૂંકની અંદર વર્ણન છે. અને આ મનુષ્ય દેહ કરીને આપણે શું કરવાનું છે એની પણ વાત અંદર કરવામાં આવેલી છે. બીજો શ્લોક આ પ્રમાણે છે. દેહોયમ સાધનમ મુક્તેર ન ભોગ માત્ર સાધનમ દુર્લભો નશ્વરશ્ચાયમ વારમ વારમ ન લભ્યતે. આ દેહ મુક્તિનું સાધન છે, કેવળ ભોગનું સાધન નથી. દુર્લભ અને નાશવંત એવો આ દેહ વારંવાર મળતો નથી.
આમાં આ મનુષ્ય દેહનું વર્ણન કર્યું કે મનુષ્ય દેહ દુર્લભ છે, નાશવંત છે, આ દેહ વારંવાર મળતો નથી, એ મુક્તિનું સાધન છે. ત્રીજા શ્લોકમાં કહે છે, લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુકઃ નૈવ સ પરમં લક્ષ્યમ અસ્ય મનુષ્ય જન્મનઃ. આ શ્લોકમાં એવું કહે છે કે લૌકિક વ્યવહાર તો દેહ નિર્વાહ માટે છે, તે આ મનુષ્ય જન્મનું પરમ લક્ષ્ય નથી. અને બીજા બે શ્લોક છે એ સાથે લખેલા છે, એનું વાંચન આપણે સાથે કરીએ ગાન. નાશાય સર્વદોષાણામ બ્રહ્મસ્થિતેરવાપ્તયે કર્તુમ ભગવતો ભક્તિમ અસ્ય દેહસ્ય લંબનમ સર્વમિદં હિ સત્સંગાલ લભ્યતે નિશ્ચિતમ જનૈઃ અતઃ સદૈવ સત્સંગઃ કરણીયો મુમુક્ષુભિઃ. આનો અર્થ સર્વ દોષોને ટાળવા આ મનુષ્ય દેહ શા માટે મળ્યો છે? આપણા દોષ ટળે, બ્રહ્મ સ્થિતિને પામવા અને ભગવાનની ભક્તિ કરવા આ દેહ આપણને પ્રાપ્ત થયો છે. આ બધું સત્સંગ કરવાથી અવશ્ય આપણને પ્રાપ્ત થાય છે. આથી મુમુક્ષુઓએ સદાય સત્સંગ કરવો. આજે ચાર શ્લોક છે, ચાર શ્લોકમાં મનુષ્ય દેહનું વર્ણન બતાવ્યું. આ દેહ દુર્લભ છે, દુર્લભ તો ખરો પણ નાશવંત છે, વારંવાર આ દેહ આપણને પ્રાપ્ત થતો નથી. આ દેહ છે, આ દેહ કરીને દોષ ટળે, આપણે બ્રહ્મ સ્થિતિને પ્રાપ્ત કરીએ, આપણે ભગવાનની ભક્તિના અધિકારી બનીએ, આપણી મુક્તિ થાય, એ મનુષ્ય દેહનું પરમ લક્ષ્ય છે.